હવે જે સમાચાર विगतવાર લીમડી ખાતે મોચા મંદિર નિંબાર્ક પીઠ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી જેમાં સંતો મહંતો સહિત સેવક ગણ અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા લીંબડી ખાતે મોચા મંદિર નિંબાર્ક પીઠ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી નવ દિવસ મોરારી બાપુની રામકથા યોજાયા બાદ શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી

આ પહેલો યજ્ઞ છે હજાર કુંડી થઈ ગયા છે પણ એક હજાર વિશ્વના કલ્યાણ માટે સાધુ સદા જે એ જન્મ પ્રાપ્ત કરી અને વિશ્વના કલ્યાણ માટે સ્વયં ચતુર્ભુદ્ધ નારાયણ ને મધ્યમાં રાખી અને ભારત ભૂમિ ને ગાજતી કરવા માટે લીંબડી ની અંદર જે અગિયારસો ને અગિયાર કુંડાત્મક મહાવૈષ્ણવયાગ નું જે આયોજન કર્યું છે અહીંયા અગિયારસો જેવા બ્રાહ્મણો છે બ્રાહ્મણો વેદની રૂચાઓ દ્વારા પુરુષ ઉક્તના વિરાટ સ્વરૂપના દર્શન કરાવી અને પ્રત્યેક ઋચાએ હોમ આપે છે આ ત્રી દિવસીય આ મહાવૈષ્ણવ યાગ અને પરમાત્માની કૃપાથી જે નિમ્માર્કચાર્ય છે એવા લલિત કિશોર શરણ દાસજી મહારાજ ના અમી આશીર્વાદ થી જગત ને ભેટ આપ્યો છે એવા ભાવ સાથે અસ્તુ જગદીશ પાઠક ના દય લાલાભાઈ શાસ્ત્રી સુંડિયા વાળા ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ની કૃપાથી લીમડી મોટા મંદિર પાવનકારી ચતુર્ભુજ નારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આજે રીતે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ના આશીર્વાદ થી સંપન્ન રહ્યો છે પ્રાત સ્મરણીય પૂજનીય વંદનીય શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજ ના નિમ્બાર્ક પીઠાધીશ્વર પદે આજે દિવ્ય ભવ્ય અને નવ્ય નિર્માણ પામેલ નીર મંદિર નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે છેલ્લા ઘણા દિવસથી એટલે કે રામ કથા ની પરિપૂર્તિ કરતા આજે યજ્ઞનો મધ્ય દિવસ છે ગઈ કાલે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાન ના યજ્ઞ ની અંદર મહાપૂજાઓ અન્ય પૂજાઓ દેવો ના સ્થાપન થઈ ગ્રહ હોમ કરી અરણી મંથન દ્વારા અગ્નિ નારાયણ પ્રદીપ્ત કરી અને

ભગવાન ને મંત્ર શક્તિ થી એ મૂર્તિ ને મૂર્તિ બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે બ્રાહ્મણો ના વૈદિક મંત્રો દ્વારા અંદર એક એક વેદની ઋચાઓ દ્વારા આહુતિ પ્રદાન કરવામાં આવે છે અને આ બાજુમાં મહા અભિષેક કરવામાં આવે છે એ બાદ સાથે ભગવાન ની દિવ્ય મૂર્તિ આવતીકાલે બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે અભિજિત મુહૂર્ત ની અંદર ભગવાન નિંબાર્ક ભગવાન સાથે હંસ ભગવાન સુદર્શન ભગવાન અને પ્રણાલી પ્રમાણે ચતુર્ભુજ નારાયણ સાથે દેવો આવતીકાલે બિરાજમાન થશે જેમ અયોધ્યા માં રાજા રામ બિરાજમાન થાય એવી રીતે આજે લીમડી ધામ ની અંદર ભગવાન ચતુર્ભુજ નારાયણ એ તો સ્વયંભુ છે અઢીસો વર્ષ પૂર્વે ભગવત કૃપા પ્રાપ્ત થયેલી એ મૂર્તિ ને એક આસ્થાના કેન્દ્ર બિંદુ તરીકે પ્રતિષ્ઠિત કરવાના છે ભવ્ય દિવ્ય અને નવ્ય માણસ માણસ અહિયાં આગળ પ્રસાદ લે અને અગ્નિનારાયણ ને આહુતિ પ્રદાન કરી અને વિશ્વના કલ્યાણ માટે પૂજ્ય પાદ શ્રી લાલ બાપુ નો આ ભગીરથ પ્રયત્ન ભગવત કૃપાથી સંપન્ન થવાની તૈયારીઓની કલાકો ગણાવી રહ્યા છે ભગવત કૃપા પ્રાપ્ત થશે એ ભાવ સાથે અસ્તો બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરેન્દ્રનગર